સુરત ભાજપના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ દ્વારા જાહેરમાં કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. સુરત ભાજપમાં મારામારીની ઘટના બાદ બીજો વિવાદ સામે આવ્યો છે. સુરતના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનારે જાહેર માર્ગ પર કેક કાપીને જન્મ દિવસની ઉજવણી કરી હતી. ઉધનામાં આવેલ સાંઈબાબા સોસાયટીના ગેટ પર કાર્યકર્તાઓ સાથે ફટાકડાઓ ફોડી વોર્ડ પ્રમુખ પ્રકાશ ખેરનારે જન્મદિવસની ઉજવણી કરી હતી. એક તરફ સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેર માર્ગો પર જન્મદિવસની ઉજવણી કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવે છે, ત્યારે પ્રકાશ ખેરનારાના જન્મદિવસની ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈ કાયદો બધા માટે એક સમાન હોવાનો દાખલો બેસાડવા માટે ઉધના પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.
આપણા મીડિયાની માધ્યમથી મેં કહેવા માંગુ છું કે જે કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહ હતો અને જે કહે છે કે જાહેર રસ્તા પર, પણ જાહેર રસ્તા પર બર્થડેની ઉજવણી નહીં કરવામાં આવી છે, સોસાયટીના પર બર્થડેની ઉજવણી કરવામાં આવી છે. અને જે કાર્યકર્તાની જે લાગણી છે, લાગણીને માન રાખીને આપણે એમને જે મને શુભેચ્છા પાઠવી છે એમનું બી મેં દિલથી આભાર વ્યક્ત કરું છું. અને આપણાથી કંઈ કાર્ય મારા કાર્યકર્તાથી આ કોઈ બી, અને તમે બાકી વિડીયો બી જોયા હશે, અલગ અલગ આંગણવાડીઓમાં અલગ અલગ જે બાળકો છે, અનાથ બાળકો છે, એમને કીટ વિતરણ કરીને અને જે આંગણવાડીના બાળકો નીચે બેસતા હતા એમને બેન્ચ આપીને અમારા જે અલગ અલગ એનજીઓ છે એમના માફત મારફતથી મારા જન્મદિવસ નિમિત્તે બનાવીને એમને જે બેન્ચ આપ્યા છે એમને બી મેં શુભેચ્છા પાઠવું છું. અને તમારા મીડિયા મીડિયાના માધ્યમથી એ સૌ સો જનતાને વિનંતી કરું છું કે જે અમા મારું બર્થડે ઉજવણી કરવામાં આવી છે એ કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહથી કરી છે, કોનું મન દુખાન થાય એવું કાર્ય અમે કર્યું નથી.
જાહેરમાં જન્મદિવસની ઉજવણી જે ફટાકડા ફોડવામાં આવ્યા છે, આતશબાજી છે, કેટલી ગંભીર બાબત કહી શકાય?
સાહેબ, આપ તમારા મીડિયાની મારફતથી કહું છું, બર્થડે હોય કે કઈ ઉત્સવ હોય, ફટાકડા ફોડતા જ હોય છે, એટલે આપ સૌને
જાહેરમાં જન્મદિવસની ઉજવણી.
જાહેરની જન્મદિવસ અમે કર્યું નથી છે, સોસાયટીના ઉપર કર્યું છે, એ તમે જોઈ શકો છો. થર્ડ.